તેર ફેબ્રુઆરી અમારી ફિલ્મ આવી રહી છે બ્લેક બર્થડે અને ખૂબ સુંદર ફિલ્મ છે પરિવારના બધા સભ્યો સાથે બેસીને જોઈ શકે અને દરેક વર્ગને એ ક્યાંક ને ક્યાંક પડે અને સ્પર્શે એવી આ વાત છે અને યુવાધન નવું ટેલેન્ટ નવી વાત લઈને આવી રહ્યું છે અને ગુજરાતી પ્રજા ગુજરાતી સિનેમાને જે પ્રેમ આપ્યો છે એ તકી જ ગુજરાતી સિનેમા આજે ઉજ્જવળ છે તો આ ફિલ્મને પણ આપ સૌ વધાવો એવી હું આશા રાખું છું મજા આવશે આ ફિલ્મ તેર ફેબ્રુઆરી આપના નજીકના સિનેમા ઘરમાં બ્લેક બર્થડે જોવાનું બોલતા શું મેસેજ છે ગુજરાતી ઇન્ડસ્ટ્રીઝ જી ગુજરાતી સિનેમામાં નવતર પ્રયોગો થઈ રહ્યા છે નવતર પ્રયોગો ક્યાંક ને ક્યાંક જે રીતે સફળ થઈ રહ્યા છે એટલે જ નવા પ્રોડ્યુસર આવ્યા છે નવી ફિલ્મો બનાવી રહ્યા છે નવી વાર્તા લોકો સમક્ષ આવી રહી છે એટલે ગુજરાતી સિનેમાને જેમ જેમ આગળ લઈ જવા દરેક કલાકારો પ્રયત્ન કરી રહ્યા છે એવો જ અમારો પણ એક પ્રયત્ન છે આ ફિલ્મ થકી ગુજરાતી સિનેમાને એક નવા શિખર પર લઈ જવાનો અને ગુજરાતી પ્રજાને પણ એક નવું પીરસવાનો આ પ્રયાસ તો ખૂબ મજા આવશે જોજો મહત્વનો રોલ આ મૂવીમાં છે કઈ રીતનો રોલ રહેશે અને શું રહેશે

બ્લેક બર્થડે ની અંદર તમને જોવા મળશે તેરમી ફેબ્રુઆરીએ એ જોવા મળશે અલગ અલગ પાત્રમાં માનો છો શું કહેશો એના વિશે અલગ અલગ પાત્રમાં એટલા માટે માનું છું કે મેં એક્ટર બનવાનું ચૂઝ જ એટલા માટે કરેલું કદાચ કે દરેક પ્રકારના સબ્જેક્ટ ઓરિયન્ટેડ વાતો કે પછી દરેક પ્રકારની ફિલ્ડમાં આગળ વધતા માણસો જર્નાલિસ્ટ હોય તમારા જેવા કે પછી ડોક્ટર્સ હોય કે એડવોકેટ હોય આ બધા જ પ્રકારને એક સાથે જીવવું હોય તો મને એવું લાગે છે કે એક્ટર બની જાઓ તમે બધું એક સાથે જીવી શકો છો પણ હા એના માટે રિસર્ચ પણ એટલું જરૂરી છે કે સાચું તમે પીરશો ખોટું નહીં તો એટલા માટે થઈને હું મારી લાઈફમાં એવું નક્કી કરીને બેઠો છું કે જેટલા બને એવા અલગ અલગ પાત્રો ભજવીશ પ્રયત્ન કરીશ અનુભવ તો બહુ જ સરસ રહ્યો પણ અનુભવની સાથે સાથે એક બહુ જ મોટી જવાબદારી હતી કે પોતાનું પ્રોડક્શન હાઉસ હોય હસબન્ડ ડિરેક્ટર હોય ત્યારે અનુભવ લેવા જઈએ કે જવાબદારી સાચે એ બેની વચ્ચે થોડી હરીફાઈ ચાલતી હોય છે પણ અનુભવ બહુ જ સારો રહ્યો કારણ કે હસબન્ડ જ્યારે ડિરેક્શન કરાવતા હોય તમારી સાથે ત્યારે એ જે ખુશી છે જે આનંદ છે જે એક્સાઇટમેન્ટ છે એ કંઈક અલગ જ હોય છે અને અમારા પ્રોડક્શન અહીંયા ફર્સ્ટ ફિલ્મ છે એટલે બહુ જ મજા આવી બહુ જ બધી ઘણી બધી વસ્તુઓ છે જે કહેવા જેવું છે પણ હમણાં સમય નથી એટલો પણ મજા આવી

બધાએ મને બહુ જ હેલ્પ કરી છે ડિરેક્શનમાં પણ શાહિદભાઈએ મને સ્પેશિયલી એ વસ્તુ શીખવાડ્યું કે તમે આવી રીતે આ બોડી લેંગ્વેજ કરશો